હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો લાસ્ટ વિડીયોમાં મેં કીધું હતું કે હું સબકોન્શિયસ માઇન્ડની અંદર જે પાવર છે એ પાવર વિશે એક વિડીયો હું બનાવીશ. આમ તો આની પહેલાં પણ એક બે વિડીયો મેં એના બનાવેલા છે, પણ છતાંય તમને યાદ કરાવવું જરૂરી છે કે આપણું સબકોન્શિયસ માઇન્ડ કેટલું પાવરફુલ છે. મને જ્યાં સુધી સમજાય છે, મને એવું લાગે છે કે આપણી જે આત્મા જેને કહીએ છીએ ને એ જ આપણું સબકોન્શિયસ માઇન્ડ છે અને મન છે એ કોન્શિયસ માઇન્ડ છે. કોન્શિયસ માઇન્ડ જે વિચારે એ બધું સબકોન્શિયસ માઇન્ડમાં ઉતરે ત્યારે આપણું સબકોન્શિયસ માઇન્ડ છે એ પ્રમાણે બધું બનાવે છે. અહીંયા હું તમને એક સ્ટોરી કહું છું, જે છે ડૉક્ટર જેમ્સ એસ્ટિલ, જે સ્કોટિશ સર્જન હતા અને વેસ્ટ બેંગાલમાં કામ કરતા હતા. અઢારસો છેતાલીસથી ઓગણીસો તેતાલીસ સુધીની આ વાત છે. એ સમયે એમણે ચારસોથી પાંચસો મેજર સર્જરી કરેલી. શેની? તો કે ટ્યુમર, કેન્સર આવી બધી, અને આંખ, નાક, ગળાની ઘણી બધી સર્જરી એમણે કરી. પણ એ સમયે એનેસ્થેસિયા જે આપણે કહીએ છીએ એ વસ્તુ કે એવું કશું હતું નહીં, એની કોઈ શોધ થઈ ન હતી. પ્રીબાયોટિક, એન્ટીબાયોટિક આજે કહીએ ને એ કાંઈ કોઈ વસ્તુ હતી નહીં. પણ છતાંય એમનો જે પાછળથી જે અનસક્સેસફુલ ઓપરેશન થાય એ અને જે પેશન્ટને અસર થાય કોઈ પણ, એનો રેશિયો બહુ ઓછો, બેથી ત્રણ ટકા જ હતો. એનું કારણ શું હતું? તો કે ત્યારે જેમ્સ એસ્ટિલ છે ને એ ત્યારે જ સમજી ગયા હતા કે આને એ શું કરતા કે પોતાના પેશન્ટને હિપ્નોટાઇઝ કરતા. હિપ્નોટાઇઝ કરી અને એના સબકોન્શિયસ માઇન્ડમાં મેસેજ આપતા કે બસ કંઈ થશે નહીં, you are already healthy. અને એ સર્જરી કરતાં છતાંય સામેવાળા માણસને કંઈ દુખતું પણ નહીં અને દુખાવો પણ ન થતો અને મરી પણ ન જતા માણસો. આ રીતે એની સર્જરી કરવામાં આવે. મતલબ કેટલો પાવર હશે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં. જ્યારે આપણને એનેસ્થેસિયા આપવામાં આવે ત્યારે થોડાક આપણે મરી ગયા હોઈએ છીએ, ત્યારે આપણે ખાલી બેભાન, કોન્શિયસ માઇન્ડ આપણું બંધ થઈ ગયું છે, જે આપણી બોડીમાં બધું ફીલ કરે છે, ટૂંકમાં દુખાવો ના તે બધું. પણ સબકોન્શિયસ માઇન્ડ તો એક્ટિવ. સબકોન્શિયસ માઇન્ડ શું છે? સબકોન્શિયસ માઇન્ડ છે ને એ આપણું હાર્ટ ચલાવે છે, આપણું બોડી ચલાવે છે, પાચન કરે છે, પાચનમાંથી જે રસ જ્યાં પહોંચાડવાનો છે, લોહીમાં શું પહોંચાડવું છે, આ ટોટલી જેને આપણે સમજી જ ન શકીએ એવી બધી જ પ્રક્રિયાઓ આપણું સબકોન્શિયસ માઇન્ડ કરે છે. સબકોન્શિયસ માઇન્ડ ક્યારેય પણ સૂતું નથી, એ હંમેશા જાગતું હોય છે. અને આપણા જીવનમાં જે કાંઈ પણ છે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં ઉતરેલી માન્યતાઓ, વારંવાર બોલાયેલી વાતો, આજુબાજુમાં વાતાવરણ જે હોય એને ફીલ ફિલિંગ્સ, એ બધું ઉતરી અને આપણું જીવન બને છે. આ પાવર છે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં. તો આપણે જે જોતું હોય ને એ આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં ઉતારવું જરૂરી છે. પણ સબકોન્શિયસ માઇન્ડ છે ને એનો ગાર્ડ કોણ છે? તો કે કોન્શિયસ માઇન્ડ. કોન્શિયસ માઇન્ડ એની અંદર જે જવા દેશે ને એ વસ્તુ, જો કોન્શિયસ માઇન્ડ છે એ સાચું માને કે આ વસ્તુ સાચી, તો સબકોન્શિયસ માઇન્ડ એને સાચું કરીને લઈ આવશે. આ પાવર છે. સાચું કરવું, તમારા જીવનને બનાવવું, જીવનમાં કાંઈ પણ લઈ આવવું, એ બધી વસ્તુ સબકોન્શિયસ માઇન્ડનું કામ છે. તો તમારા જીવનમાં જે કાંઈ પણ છે એનું કારણ તમારું સબકોન્શિયસ માઇન્ડ છે. એ સબકોન્શિયસ માઇન્ડ છે એની પાસે તમારા બધા જ પ્રશ્નોના જવાબ હોય છે. પછી એ શારીરિક તકલીફ હોય, સંબંધોમાં તકલીફ હોય, માનસિક તકલીફ હોય, નોકરીની તકલીફ હોય, કોઈ પણ વસ્તુના તમારા પ્રશ્નોનો જવાબ તમારા સબકોન્શિયસ માઇન્ડમાં રહેલો છે. અને એ જવાબ તમને મળે જ્યારે તમે સબકોન્શિયસ માઇન્ડને ઓપરેટ કરતા શીખી જાઓ, એના સુધી તમારો મેસેજ આસાનીથી પહોંચાડતા શીખી જાઓ. જેમ કે રાત્રે સૂવા સમયે તમે હિપ્નોટાઇઝ જેવી અવસ્થામાં જાઓ છો, મતલબ આપણે શું અર્ધ નિંદ્રામાં જઈએ છીએ, ત્યારે આપણે એની અંદર જે મેસેજ નાખીએ છીએ, કોઈ પણ કામ એને સોંપીએ છીએ, સબકોન્શિયસ માઇન્ડ એ કામને ઇઝીલી કરવાના રસ્તા એની પાસેથી હોય છે, ગોતે છે આપણા માટે જરૂરી અને લઈ આવે છે. પછી સબકોન્શિયસ માઇન્ડ છે એ તમારી ઈચ્છાને સાચી કરવા દુનિયાને અહીંથી વાં સુધી ફેરવી શકે છે. એ કાંઈ પણ દુનિયામાં ઉથલ પુથલ લઈ આવી શકે છે તમારું સબકોન્શિયસ માઇન્ડ તમારી ઈચ્છાને પૂરી કરવા માટે થઈને. પણ એ ઈચ્છા જ્યારે સબકોન્શિયસ માઇન્ડમાં હોય છે ત્યારે તમારી લાગણી હોય, વારંવાર જે રિપીટ થયું હોય, જે વિઝ્યુઅલ તમે જોયા હોય, એ પ્રમાણે તમારું સબકોન્શિયસ માઇન્ડ તમારા જીવનમાં બધી ઘટનાઓ, બધા માણસો, બધી પરિસ્થિતિ લાવે છે. તમારા સબકોન્શિયસ માઇન્ડમાં નાનપણથી, જન્મથી લઈને અત્યાર સુધીની બધી યાદો પડેલી રહે છે અને સમયે સમયે જે વસ્તુને લગતી જે યાદો હોય એને ક્યારેક ક્યારેક બહાર લઈ આવે છે. કોન્શિયસ માઇન્ડ બહુ શોર્ટ ટર્મ મેમરીવાળું હોય છે, એને કાંઈ યાદ નથી રહેતું. સબકોન્શિયસ માઇન્ડમાં ખૂબ ઊંડે ઊંડે સુધી બધેલું બધું પડેલું હોય છે, બરાબર? તો એક વસ્તુ યાદ રાખવાની કે જેને આપણે જે પરિસ્થિતિને આપણે ફીલ નથી કરવી, જે માણસને આપણે નથી જોતું, એને એની વાતોને કે એ પરિસ્થિતિને કે એ સમયને ફીલ કરવાનો નહીં, મતલબ યાદ કરીને એનાથી દુઃખી નહીં થવાનું, એનાથી ગુસ્સે નહીં થવાનું. જો એવું કર્યું તો એ એ ફિલિંગ છે આપણી સબકોન્શિયસ માઇન્ડમાં ઉતરશે અને એને લગતું દરેક વસ્તુ આપણા જીવનમાં આવશે, કારણ કે એ જ કામ છે આપણા સબકોન્શિયસ માઇન્ડનું. અને આટલો પાવર છે સબકોન્શિયસ માઇન્ડમાં કે વગર એનેસ્થેસિયાએ પણ તમારું શરીર કાપી અને એનું ઓપરેશન કરીને પાછું સાજું કરવામાં આવે છતાંય એમાં કાંઈ ખબર પડતી નથી. તો તમે વિચાર કરો કે કેટલું પાવરફુલ આપણું સબકોન્શિયસ માઇન્ડ હશે. અને આજથી એકસો ને વીસ પચીસ વર્ષ પહેલાં આ ડૉક્ટર જેમ્સ એસ્ટીલા સમજી ગયા હતા કે એ વ્યક્તિ એવો હશે, વિચાર કરો. તો આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં બધું ઉતારવું હોય તો એના માટે કોન્શિયસ માઇન્ડને કાં તો વારંવાર રિપીટ કરીને ઉતારવું પડે, કાં તો સબકોન્શિયસ માઇન્ડને બંધ રાખી દેવું પડે. બંધ રાખવા માટે બેસ્ટ તમને કહું ને, ઉપાય છે મેડિટેશન. મેડિટેશન તમે કરો છો ત્યારે તમારું કોન્શિયસ માઇન્ડ વિચારતું બંધ થતા શીખે છે. નહીંતર આપણું કોન્શિયસ માઇન્ડ સૂઈએ ત્યાં સુધી સતત વિચાર જ રાખે છે, વિચાર જ રાખે છે, વિચાર જ રાખે છે અને એ બધું સબકોન્શિયસ માઇન્ડમાં જાય છે અને જીવનની ધજ્જિયા ઉડી જાય છે. એમ કહો ને તો હાલે. જે નથી જોતું એના વિશે વિચારી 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 અને આપણે બધું આપણા સબકોન્શિયસ માઇન્ડમાં મૂકીએ છીએ. અને આપણા સબકોન્શિયસ માઇન્ડનું કામ જ એ છે કે કોન્શિયસ માઇન્ડ એનું એમાં જે નાખશે, જે લખશે, એ બુક છે એમાં જે લખશે એ સાચું કરીને લઈ આવું. આ પાવર છે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં. એ સામેવાળાના વિચાર પણ ફેરવી શકે છે આપણું સબકોન્શિયસ માઇન્ડ. મારા માનવા સુધી હું એવું માનું છું કે આપણું સબકોન્શિયસ માઇન્ડ છે ને એ જ આપણી આત્મા જે કહીએ છીએ, આપણે આત્મા છીએ, એ આત્મા એ જ છે. અને કોન્શિયસ માઇન્ડ મતલબ આપણું મન. આત્મા અને મન બે જુદા જુદા છે, પણ આપણે મનને માનીએ છીએ કે આપણે મન છીએ, આપણે મન નથી, આપણે આત્મા છીએ. ત્યાં સુધી વાતને પહોંચાડવાની હોય છે. આત્મામાં જે વાત પહોંચીને એ સાચું. આત્મામાં એ પાવર છે, મતલબ સબકોન્શિયસ માઇન્ડમાં સબકોન્શિયસ માઇન્ડ છે યુનિવર્સલ પાવર જોડે જોડાયેલું છે. એ એ પાવરને અનલોક કરી શકે છે. નવા નવા આઈડિયાઝ ને જે બધું આવે છે એનું કારણ શું? તો કે સબકોન્શિયસ માઇન્ડ. કારણ કે સબકોન્શિયસ માઇન્ડ સુધી પહોંચાડો એટલે એ સીધું યુનિવર્સલ પાવરમાં જોડાઈ જાય છે અને ત્યાંથી જે આઈડિયાઝ જે કંઈ પણ જોવું છે એ બધું તમને આપે છે. એટલે આપણું સબકોન્શિયસ માઇન્ડ છે એ દુનિયાની જે સૌથી જે મહાન તાકાત છે, જે ચાંદો, સૂરજ, પૃથ્વી બધું ચલાવે છે, એ તાકાત જોડે આપણું સબકોન્શિયસ માઇન્ડ જોડાયેલું છે અને એના થ્રુ જ આ બધું ચાલે છે. તો હવે તમે સમજી ગયા હશો કે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં કેટલો પાવર છે. તો દિવસમાં જે નથી જોતું એને આપણે ક્યારેય રિપીટ નહીં કરીએ, એને યાદ નહીં કરીએ, એની વાતો બીજા સામે નહીં કરીએ, એને ફીલ નહીં કરીએ દુઃખ એ તકલીફને. અને જે જોઈએ છીએ એના ઉપર ફોકસ વધારે રાખશું. એ મળી જોઈએ છીએ મતલબ ફોકસ વધારે રાખવું, મતલબ એમ ફોકસ નહીં રાખવાનું કે આ ક્યારે મળશે, હજી ન થયું, ક્યારે મળશે, હજી ન થયું, એ નહીં તો નહીં આવે. એ મને મળી ગયું છે પછી કેવી શાંતિ છે, શાંતિ ઉપર ફોકસ રાખવાનું છે, શાંતિને ફીલ કરવાની છે, આનંદને, ખુશીને ફીલ કરવાની છે. કારણ કે ફિલિંગ છે સબકોન્શિયસ માઇન્ડમાં ઉતરે છે અને એ પ્રમાણે આપણું સબકોન્શિયસ માઇન્ડ આપણી પાસે લઈ આવે છે. તમે માનશો, મેં કીધું ને બધા પ્રશ્નોના જવાબ હોય ગમે ત્યાંથી ગમે તે ગોતીને લઈ આવે. હમણાં જ મારી જોડે હું એ ફોટો મારો શેર કરીશ તમને. હમણાં જ એવું થયું, એક ફોટો હું શાયદ આઠમા નવમામાં ભણતી ત્યારે ત્યારનો એક ફોટો હતો, જે મારા નાની જાત્રામાં ગયા હતા ને ત્યારનો ફોટો, મારો મસ્ત ફોટો. મને એમાં જે કપડાં, જે ડ્રેસ છે ને એ બહુ ગમતો. તો એ ફોટો એ એક જ એ ડ્રેસનો એક જ ફોટો, અને એ ક્યાં મામાના ઘરે કદાચ પડ્યો હશે મારા અંદાજ મુજબ, મને ખબર નથી કેટલા ટાઈમ થયા. મારા મામાના ઘર અહીંયા જ છે, એના ઘરે હું જાતી હોઉં, પણ ક્યાંય આડું જ નથી આવતો એ ફોટો, ક્યાંય આડું જ નથી આવતો. તો હમણાં થોડાક દિવસ પહેલાં જ હું વિચારતી હતી કે હારો ફોટો કેટલો મસ્ત હતો એમ, પણ ક્યાં પડ્યો એ ભગવાન જાણે. હજુ જે ફોટો મારા એક દિવસ સવારના વહેલા મારા ભાભીએ મને મેસેજ કર્યો, મેસેજમાં મેં જોયું તો એ ફોટો અચાનક જ. મેં કે આ શું, આ ફોટો ક્યાંથી? મારા ભાભીને મેં મેસેજ કર્યો તો કે મને મારા ફઈના દીકરો છે, એણે ઇન્સ્ટાગ્રામ ઉપર મોકલ્યો, એને ઇન્સ્ટાગ્રામમાંથી ક્યાંકથી મળ્યો છે. જોતો ખરા ક્યાંથી ક્યાંથી મારા ફઈના છોકરા, એ સગા ફઈનો છોકરો નહીં, કાકા બાપાના દૂરના ફઈના દીકરી છે, એમના દીકરાને એણે ક્યાં કર્યું, મારું ઇન્સ્ટાગ્રામમાં ચેનલનું જે એકાઉન્ટ છે એના ઉપર એણે મોકલ્યો, એને ક્યાંકથી ગોઈતો. મતલબ આપણું સબકોન્શિયસ ભાઈ આપણે જે જોઈએ છીએ ને એ ગમે ત્યાંથી લઈ આવશે, તમે મહેનત નહીં કરો ને તોય લઈ આવશે. મેં ખાલી એટલું જ વિચાર્યું, ફોટો બહુ સરસ હતો પણ હવે ક્યાંય છે ભગવાન જાણે શું આ ટાઈમે આવું વિચારીને પછી બીજા વિચારમાં ચડી ગઈ હતી હું. પણ એ વિચાર મારા સબકોન્શિયસ માઇન્ડમાં બેસી ગયો અને મારું સબકોન્શિયસ માઇન્ડ એ ફોટો ગોતીને લઈ આવે. કેવું કેવું અજબ ગજબનું પાવર છે, તમે વિચાર કરો કે કેટલો પાવર છે આપણા સબકોન્શિયસ માઇન્ડની અંદર. બસ એને સ્વીકારતા આપણા કોન્શિયસ માઇન્ડને શીખવાડવાનું છે કે આ સાચું છે, આ સાચું છે, સાચું છે, સાચું છે. આપણું કોન્શિયસ માઇન્ડ સ્વીકારી લીધું ને એટલે સબકોન્શિયસ માઇન્ડ તો એ એક્સેપ્ટ કરી જ લેશે, એ કોઈ તર્ક ક્યારેય કરતું જ નથી, એ જે તમે કહો એ સાચું એના માટે, સબકોન્શિયસ માઇન્ડ માટે. પણ તમે માનવા જોઈએ કે આ વસ્તુ સાચી છે એટલે બધું સાચું. તમે માનો કે મારી હાઇટ વધી શકે છે તો એ તમે માની લીધું એટલે તમારું સબકોન્શિયસ માઇન્ડ તમારી પાસે જે જરૂરી હશે હાઇટ વધારવા માટે, કોઈ એક્સરસાઇઝ, કોઈ ખાવાનું કે કાંઈ પણ, કોઈ પણ રીતે તમારી હાઇટ વધારશે. તમે માની લીધું કે હું પતલી થઈ ગઈ છું, મારું બોડી આવું થઈ ગયું છે, તમારા સબકોન્શિયસ માઇન્ડમાં ઉતરી ગયું એટલે એ તમને રાતને દિવસ જે જરૂરી હશે બધું તમારી પાસે ઇન્સ્પાયરેશન કરાવશે અને એ એ લઈ આવશે, એ તમારા જીવનમાં એ વસ્તુ લઈ આવશે, લઈ આવશે ને લઈ આવશે. એ પ્રમાણે જ તમારું જીવન બને છે, મગજમાં બેસાડી લેવાનું છે. તો મને વિશ્વાસ છે કે આજની આ માહિતી તો તમને ખૂબ જ પસંદ આવી હશે, તમને ખબર પડી ગઈ છે કે ઓહો કેટલો પાવર છે. મને તો બહુ પેલું લાગે કે ઓહો આપણી અંદર કેટલો પાવર છે, આ પાવરનો ઉપયોગ કેમ કરવો, બસ એ જ સતત મારો વિચાર હોય છે કે શું કરું, શું કરું, શું કરું, કેમ ત્યાં સુધી પહોંચું, કેમ એનો પાવરને અનલોક કરીને એનો ઉપયોગ કરીએ, કેવી રીતના કરું, કેવી રીતના કરું. એના પ્રશ્નના જવાબ રૂપે હું બધું શીખતી હોઉં, કરતી હોઉં છું, નવા નવા કોર્સ આ તે, કે જેથી કરીને હું મેડિટેશન, ગ્રેટિટ્યૂડ, બુક્સ વાંચવી, બધું એટલે જ કરું છું કે પાવર તો છે, એનો ઉપયોગ કરતાં શીખવું છે, માસ્ટર થવું છે એના ઉપર, એટલા માટે આ બધું હું કરતી હોઉં છું. તો તમને પણ આ પાવર વિશે જો જાણ થઈ હોય, તમને એમ થયું કે ના સાચું છે, આટલો પાવર આપણી અંદર છે, તો જરૂર વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. યાદ રાખો, તમે ક્રિએટર છો, તમારી અંદર એ પાવર છે, તમે જ તમારું જીવન બનાવો છો. તમારા જીવનમાં જે કાંઈ પણ છે એનું કારણ તમે છો. એકવાર તમે જવાબદારી લઈ લ્યો કે મારું દુઃખ છે ને એનું કારણ પણ હું જ છું, મને કાંઈ નથી મળતું ને તો એનું કારણ હું જ છું, મને તકલીફ છે ને તો એનું કારણ હું જ છું. જ્યારે તમે જવાબદારી લઈ લેશો ને એટલે તમે એને ફેરવવાનું શરૂ કરી જ દેશો. આ મારી જોડે થયું છે એટલે હું તમને કહું છું કે મારા સંબંધોમાં પ્રોબ્લેમ હતી એનું કારણ મેં મારા ઉપર લઈ લીધું કે અચ્છા, મારી જ મેન્ટાલિટી ક્યાંક એવી નેગેટિવ છે જેને કારણે મારી જોડે આવું થાય, નહીંતર આખી દુનિયા મારી જોડે વ્યવસ્થિત રહી અને મારા ઘરના કેમ મારી જોડે વ્યવસ્થિત ન રહી, હું કંઈ એવી તો છું નહીં. પણ મારી અંદર નેગેટિવ બિલીફ્સ હતી, મેં સ્વીકારી લીધું. મેં સ્વીકાર્યું એટલે મેં એને સુધારવાનું ચાલુ કર્યું. જેવું સુધારવાનું ચાલુ કર્યું એવું બધું રેડી, એકદમ સ્મૂધ લાઈફ થઈ ગઈ. જેવું જોઈએ એવું સામેવાળું વર્તન કરે આપણી સામે. તો એક્સેપ્ટ કરી લ્યો કે તકલીફનું કારણ હું પોતે છું. એટલે તમારા જીવનમાં જે કાંઈ પણ છે એનું કારણ તમે છો, તમે જ કરતા ધરતા છો. અને don't be just listener, ખાલી સાંભળનારા ના બનો, બી અ ડુઅરર, કરનારા બનો. આ બે વાક્ય હું આજ કેટલા ટાઈમથી આ મારા આ વિડીયોઝમાં બોલું છું. શું કરવા? તમારા subconsious માઇન્ડમાં આ વાક્યને પહોંચાડવા માટે થઈ કે તમે માનવાનું ચાલુ કરો કે તમે જ ક્રિએટર છો, અને તમે એ કરો કે don't be just listener, be a doer, મતલબ તમે એક્શન લેવાનું ચાલુ કરો એના ઉપર. એક્શન શું લેવાની છે? મેડિટેશન કરવાનું છે, ગ્રેટિટ્યૂડ કરવાનું છે, વિઝ્યુઅલાઇઝેશન કરવાનું છે તમારે જે જોઈએ, અફર્મેશન કરવાનું છે તમારે જે જોઈએ છે એને, અને પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેવાનું છે. આટલું તમે કરશો ના પાંચ વસ્તુ, એટલે તમે આપોઆપ માસ્ટર મેનિફેસ્ટર બની જશો, માસ્ટર મેનિફેસ્ટર. તો અને જો તમને યોગ્ય લાગે તો વિડીયો જરૂર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો તમને શું જાણવું છે. તમારી કોમેન્ટના જવાબ આપવા મને ખૂબ જ ગમશે. Thank you.